Rajkotના જેતપુરમાં નકલી નોટોના રેકેટનો પર્દાફાશ થયો છે અને જેમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેતપુર સિટી પોલીસ અને રાજકોટ ગ્રામ્ય એસઓજીએ સંયુક્ત ઓપરેશનની અંદર આંગળીયા પેટીનીમાં પાંચસો રૂપિયાની નકલી નોટોના બંડલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા. આ નકલી નોટો અસલી નોટોના થપ્પામાં ભેળવી અને માર્કેટમાં ફેલાવવામાં આવતી હતી. આરોપીઓ પાસેથી કુલ બે લાખ ચાર હજારની નકલી નોટો ઝડપી પાડવામાં આવી. પોલીસ પૂછપરછની અંદર આરોપીઓએ કબૂલ્યું છે કે તેઓ છેલ્લા પાંચથી છ મહિનાથી આ રેકેટ ચલાવી રહ્યા હતા. તેઓ જૂનાગઢના સુખપુર ગામે એક કારખાનામાં નકલી નોટો છાપતા હતા અને આ માટે તેઓ પ્રિન્ટર મશીન, ખાસ કાગળો અને અન્ય સાધનોનો ઉપયોગ કરતા હતા. પોલીસે કોર્ટમાં આરોપીઓના રિમાન્ડની માંગ કરી છે અને કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર પણ કર્યા છે.
આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગળીયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ.